પહેલેથી જે ટેવ પડી ગઈ છે ને કે અધર વગરની ખીચડી તો નાખવાનું ભૂલી જવાય.
ભૂલી જવાય એમ મને.
કયું ગામ?
મારે ગોધરાથી સત્તર કિલોમીટર થાય.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને જો મિત્રો સામે એક મોર બેઠો છે, આપણે બોલાવીએ મોરને, જો દેખાય છે ને? તો મિત્રો એ મોરને બોલાવીએ આપણે, એને છે ને રોટલો અને ચોખા નાખવાના છે. તો મિત્રો બતાવું તમને પછી. એની પહેલાં તો આપણે જઈએ મમ્મી જોડે, મમ્મી મારી શું કરે છે એ આપણે જોઈશું. અને મિત્રો હું કહું તો ગાયો દોવા એ પણ હું તમને આ વિડીયોમાં બતાવું છું. તો પહેલાં તો આપણે મમ્મી જોડે વાત કરીએ. મમ્મી શું કરો?
દારૂ જો ખીચડી બનાવો.
તો મિત્રો મમ્મી દાળ વેણે છે, વાદળ મૂક્યું છે અને મસ્ત મજાનું વાતાવરણ છે. ગાય દોઈને ડેરીએ દૂધ આલીને પછી આવતો રહ્યો. એટલા માટે ગાય દોવા ગયો હતો કે જે માલિક હતા ને તબેલાના એ ગયા છે લગ્નમાં, તો મને કે રાહુલ હોજ હવાર દોઈને અને પછી દૂધ લઈશ મૂકવા લઈશ. તો મિત્રો જો હવે પાછો આવ્યો, હવે ડુંગળી બટાકાનું શાક બનાવું અને video પર બન્યા રહેજો. આજે બહુ મસ્ત મસ્ત બતાવવાનો છું. હું આજે આઠ વાગ્યા લગીનનું સીન બતાવીશ. તો મિત્રો video પૂરો જોજો. મોર આવી ગયો છે, હું તમને બતાવું નજીકથી. તો જો ચાલો મિત્રો હું પહેલાં છે ને ડુંગળી સમાર દઉં.
એમ કરે ડુંગળીનું બટાકાનું બનાવી દે
મિત્રો ડુંગળીનું બટાકાનું શાક,
અને ખીચડી
ખીચડી, છાશ.
ખીચડી છાશ એ બધું છે ચાલે.
તો મિત્રો ફટાફટ હું શાક સમાર દઉં.
હા
જો મમ્મી લહણ તું ફોલીશ
હા, હવે હું ફોલું બેટા.
તો ફોલાય એટલું ફોલ, પછી હું શાક સમારી હું ફોલું. હા
હા,
તો મિત્રો જો ફટાફટ છોલ નાખવાનો બટાકો.
મારીને જોઈએ, બે વખત જોઈ નાખવાનું એટલે ચાલે.
હમ હમ મમ્મી ઉભરાય હે.
હમ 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 ને કુકર લાવી દીધું કે
મમ્મી હવે કુકરમાં ખીચડી બનાવવાની. મિત્રો કુકર લાવી દીધું. ઘણા મિત્રો કોમેન્ટ કરતા હતા કે રાહુલભાઈ કુકર લાવજો, કુકર લાવજો.
બધાને
કુકર કહેવાય ને કુકર. તો મિત્રો હું નહીં લાવ્યો, લાયા મારા સબસ્ક્રાઈબ મિત્ર લાયા.
કુકર, હે
હું તમને બતાવું વિડીયોમાં.
કુકર થાબડું ને તો
હા, કઢાઈની તમે અમુક સબસ્ક્રાઈબ મારા મિત્રો બધા કોમેન્ટ કરે કે કઢાઈ બદલી નાખજો, કુકર લાવી દેજો. તો મિત્રો બધું આવી ગયું છે,
હમ મારા
બતાવું શાક સમારીને બતાવો.
મારા મિત્રો બધું લાયા નહીં.
હમ હમ
હમ
કોઈ સબસ્ક્રાઈબ મિત્ર કોમેન્ટ કરે તો કોઈ સબસ્ક્રાઈબ મિત્ર કોમેન્ટ વાંચીને એનું ફરમાઈશ પૂરી કરી દે,
હમ હમ
એવું છે.
હમ
ભગવાનની મારી માતાની મહેરબાની છે.
એટલે નહીં ભગવાન મારી માતાજી
અને મિત્રો ઘણા મિત્રો બીજી પણ કોમેન્ટ કરતા હોય કે રાહુલભાઈ તમે રૂટીન કામ કરતા હોય એનો પણ video બનાવજો.
બનાવજો.
તો મિત્રો હું બીજું તો કશું કામ કરતો નહીં, બસ મારે આવી રોકડીનું કામ, બીજું કશું નહીં. મારે ગમે તે ફોન આવી જાય કાં તો ગમે તે ફોન આવે કે રાહુલ આટલું કામ છે, કલાકનું અડધો કલાકનું, મારે આ કામ કરીને જઈને રોકડી લઈને આવતું રહેવાનું.
હમ એટલે મજા આવી.
અને આ ગાયો દવા ગયો તો એ તો અમારે પહેલેથી સંબંધ જેવું છે, તો એ અમે પૈસા પૈસા નહીં, મારે કોઈ બી જરૂર પડે ને એક ફોન કરું એટલે મારું કામ થઈ જાય. એવા મારું એટલું બધું સંભાળ રાખે છે. એમ
હમ આપણે રીત કરવું
ફટાફટ શાક સમારી દઈએ, વાતો બહુ થઈ ગઈ.
અને તે વાતો કરવી પડે નહીં.
હા, કુકર બતાવો હો મિત્રો, બે જ મિનિટ
કુકર કે પેશાબ બધા તો
બધું બતાવો. આખો વિડીયો જ બનાવવાનો હતો એનો, પણ પછી ટાઈમ નહોતો મળ્યો ને એટલે ના બનાવ્યો.
બધું
લંડનથી આવ્યા હતા સબસ્ક્રાઈબ મિત્ર, વડોદરા રહે છે, લંડનથી આવ્યા.
હમ
રાહુલભાઈને વિડીયો જોતા હતા વિદેશમાં, તો આજે રૂબરૂ મળ્યા, ગાડી લઈને આવ્યા હતા, વીઆઈપી હતા, બધું બહુ આવ્યા. એ બધું મિત્રો આજે આઠ વાગ્યા લગીનનું બતાવવાનો છું, વિડીયો પૂરો જોજો.
હમ
બહુ આજે મારી હોજની હું અરે મારું હોજનું કેવું મારું કામ હોય છે બધું આજે બતાવવાનું છે.
હમ ચાલે આ તે
બહુ વાર લાગે છે શાક સમારવામાં, પણ તો હું મારી કોશિશથી ફાંસા ફાંસ કરે છું કામ.
કેટલું પાણી રેડ્યું છે,
શું થયું મમ્મી?
ભગરી થઈ જશે ખીચડી.
ચાલે ભભરી હારી,
ભગરી છે
પણ ભભરી નહીં ભાવતી.
ભાવે ભગરી. હા,
મસ્ત મજાનું છે, લીલા લહેર વાળું.
મા દીકરાનું હસતું રમતું જીવન.
મમ્મી લાડવો ખાવાનું બાકી છે જે તારે.
ઘરે કેટલું ખાઈએ, લગ્નમાં ખાઈએ આવું.
લે મમ્મી શાક ધોઈ નાખ્યું. હમ મિત્રો પહેલા પણ આવીને નયો હો ખરા, પછી આ સવાર ચાલુ કર્યું.
મજા video લગ્નમાં છે, હું ના જોઉં તોય કોક પ્રસાદ તો લાડવા એવું મોકલે.
હમ
જવાનું બધા
મારું બધું રિયલ હોય છે, એટલે હું video બહુ ખાસ કાપાકૂપ કરતો નહીં, વધારે આજનો એડિટ નહીં કરતો. બસ મારું જીવન
નહીં video આપણું જીવન.
લાડવાનું. ફરી એક વસ્તુ બતાવી દઉં તમને પહેલાં.
લાડવા.
તો મિત્રો આવી ગયું છે કુકર. મારે ને મમ્મીનું ખાવાનું બને ને ખીચડી એટલું જો
હા, ત્રણ ચાર જણનું બની જાય.
આપણે બેનું જ બને.
હે
મમ્મી આ તને વાગતા આવડે?
હે મને ના આવડે, પણ એ તો શીખવાનું.
વાગતા તને આવડે? અને આ છે સીટી કઈ ગઈ? અરે આ સીટીનું બહુ વજન
હે સિટીનું ભરવા સરસ કુકર હે, મસ્ત ને.
મસ્ત મસ્ત કુકર છે. કુકરની જરૂર હતી, આવી ગયું બરાબર.
હે એમ
એ કાલની વિડીયોમાં બતાવીશ બીજું બધું.
હે ને
પહેલાં મમ્મીને ઘરે મોડું કરે, કેમ કે આ હું લાવ્યો પણ છે ને મમ્મીને હજુ હાલું જ નહીં, એટલે હું વેચાતું નહીં લાવ્યો, આ તો લગનનું છે.
લગન में ही आवा है બધે રીતે. જો લગન में ही આવે.
ગયું હું બહુ ખાસ નહીં ખાવું, મને ભાવતું નથી ગયું. આ તો પડી રહેવાનું. અમારી ચકલીઓ ખાવાની, મોર ખાશે.
પણ કોક કેટલા.
એમ કે આપણે ઘેર પ્રસાદ મોકલાય.
એટલે ખાવું પડે. હજુ આ ચોકલેટ છે, ભાઈબંધનો જન્મદિવસ હતો તો ચોકલેટનું આખું બોક્સ આપીને નાખી ગયો.
ચકો મકો ચકો મકો ચોકલેટ.
વેચી એટલી વેચી ને પછી પચીસ ત્રીસ જેટલી હતી આપીને ગતો રહ્યો.
હા, અમને બે ખાધી હતી.
લે
હા, આખો કે ખોદો.
ખા ખા, કેમ કે આ ખાલી ખોટું કાલનું પડી રહ્યા તો એનું આપણે પતાવી દઈએ.
ચકો મકો ચોકલેટ કહેવાય.
હા
કેવી ચોકલેટ કહેવાય?
હા, પણ ગોળી નહીં ખાઈ જતો જેઠાલાલ સીતા ચોકો મોકો ચોકલેટ. હા હાલ મિત્રો, આપણે રહ્યું શાક વઘારવાનું. મમ્મી ખીચડી થઈ ગઈ? તો મિત્રો ખીચડી થઈ ગઈ, હું શાક બનાવી દઉં. આમ તારું થઈ જવા આવ્યું ને મસ્ત ડબ્બો. આ ડબ્બામાં કશું ભરજો.
આ ડબ્બો મને તકલન પાણી મેળવા.
હા, ઉનાળામાં
મારા ભાઈ તકલન પાણી મેળવા.
આ ડબ્બામાં નહીં, ચકલીઓ માટે તો હું લાવીશ પેલું આમ લબડાવવાનું.
હાલ આવજે.
દર સાલ મિત્રો હું બનાવું ચકલીનું પાણી પીવાનું ઉનાળામાં, આ પર બતાવીશ.
મારે ચકલ બને. હા, પણ
આજનું જમવાનું તૈયાર, ખીચડી અને ડુંગળી બટાકાનું શાક.
બસ આવ નહીં.
આટલું જ
હા,
ખાને બધા થોડુંક લે ને.
ના ના,
આટલું કેટલું? આટલું કંઈ ખા.
ગોઠી બધા મોજા કર.
આ ઘરે ભરે તો મિત્રો બિલકુલ આટલું ખવાય કઈ? ખાઈ પીને લહેર કરીએ તો શરીર સારું રહે. અને ઘણી કોમેન્ટો આવતી હોય છે કે ખીચડીમાં અદ્ધર નાખજો, પણ મિત્રો હવે શું કરીએ, પહેલેથી જે ટેવ પડી ગઈ છે ને કે અદ્ધર વગરની ખીચડી તો નાખવાનું ભૂલી જવાય.
ભૂલી જવાય એમ મને હે કે સરસ નહીં રહેતી.
હમ
ત્યારે યાદ દરવાની બનાવી
એટલે ભૂલી જવાય. હા,
પણ દાળ વધારે નાખું. દાળ જોઈ મીઠી થાય.
મસ્ત મીઠી થાય.
ગાજો પાસે દોઢ પાસે દાળ નાખ, ધોઈને ઓજ દેવાની.
મિત્રો ડુંગળી બટાકાનું શાક
બસ.
બસ.
હા, ગધે બરા.
હા ઘી જોવે. હા
હા, જીરીક મેં થોડી બસ.
બસ,
હા, તું તું લે.
મારે તો નહીં ખાવું, હું તો છાશ લઈશ,
હા,
હું તો રોટલામાં જ ખાઉં. તો ચાલો મિત્રો જમવાનું તૈયાર, હું મમ્મી બે ખાઈશું.
હું તો સાસુ હું લેવાનું જરીક
છાશ તો જોવા
બધું ભેગું જ.
બાબા.
હમ
જો ઘી છાશ એ બધું ભેગું.
ના બેઠા નીકાળીને લઈ ગઈ.
તો મિત્રો
ચલો મિત્રો જમવા, જય માતાજી.
આ છે ઘરની છાશ, ઘરની છાશ.
હમ આ ઘરની
જો મિત્રો
પોતે બસ.
બસ
આ ઘરની છાશ મીઠી લાગે.
જો છાશ લઈએ ને તો ચોડીને રસ દોડીને ખાઈ જવાનું.
હમ શાક બનાવીએ એટલે કઢી ના બનાવી.
હમ અને મેં અને મિત્રો કેટલા વાગી ગયા જો, સાડા સાત થયા,
હા,
સાત ને તેત્રીસ, સાડા સાત થયા.
હમ સાડા હાથ તો સાડા હાથે જ ખાવાનું.
હમ અને હવે મમ્મીને ખાટલો પાથરી આલું એટલે મમ્મી હોઈ જાય ને મમ્મી. હમ
મારા રાહુલ જ મન ખાટલો પાછળ યાર.
કાંઈ મારું આવું કામ હોય, મારે મમ્મીની સેવા કરીને પછી જવાનું.
ગોદડીયો નવો નવો ખોરિયો ચડાવી દેવાનો.
એ કરજે ને શાંતિથી ગોદરીએ બરાબર. આ તો હજુ તો બધું બહુ છે.
ના, પન્નાવી નવી બનાવી દેવાની, ખોરિયો નવો ચડાવી દેવાનો.
જોજે આ આ ના થા માટે ગાટલું આવી ગયેલા
જો મારા રાહુલ્યો ગોદડું મારું.
બરાબર.
હા
બસ મિત્રો આ ગાટલું સંસ્કાર મિત્ર લાવ્યા હતા.
હા, ચાદર હો બે ચાદર હોવાની ને
હમ એના ઉપર પથરવાની ચાદર છે. આ બધું
આ પેલી ચાદર તું પાછળ તો હોય.
મારી મમ્મીને છે ને બધું સુખ બતાવવાનું છે મારે મમ્મી.
હા
ભલે પહેલા છાપરામાં પડી રહ્યા હતા પણ મમ્મીને સુખ જન્નત બતાવવાની છે મારે.
ભાઈ, મારા રાહુલ્યો મને ખાટલો પાથરી આલે અને જો સારું સારું તો મન હું આલે નહીં.
મિત્રો મા બાપની સેવા પહેલાં કરવાની, બાકી બીજું બધું તેલ લેવા કરે.
મિત્રો મારી સેવા બહુ કરે હે. હા, મારો છોકરો નહીં
આ તો બધું ના બતાવું, પણ આ તો મારું જૂની કોક શીખે ને એટલા માટે બતાવું આવું.
મને કેટલો આનંદ આવે નહીં કોકા.
હમ
આવું બધું જોઈને મને બહુ આનંદ આવે. પણ ભાઈ અમારી માતાજી, મારો છોકરો, મારો ભગવાન, બધા પગે લાગુ. એ બસ
હમ
મારા છોકરાના આશીર્વાદ આલે ભાઈ. મારી ઠાઠો કરે હે, એક સહેજ દુઃખ નહીં પડવા દીધું મેં.
લે હોઈ જા હે. હા મમ્મી હોઈ જા. મચ્છરની અગરબત્તી હરગાવે એટલે છે ને તને મચ્છર આવે ને મોડા.
જો મિત્રો હે ને, મન મછરું ના કરે મચ્છરની અગરબત્તી જો બધું મારે બહુ ઠાઠો કરાશે. પણ
તો મિત્રો એક તો મમ્મી ખાય આટલું અને પાછું બે ચાર મચ્છરા કરડી જાય.
હું તો સ્વેટર ને બેટર બધું પહેરાઈ દે કમ્પ્લીટ હતા.
હવે શું આ હું જા હડ પછી ભગવાનની સિરિયલ કાઢીએ ને એટલે હું હું જોજે.
હું તો મારું ભગવાનની સિરિયલ જોવાની,
પેટી કઈ ગઈ?
મારે કૃષ્ણ કનૈયા
હમ મિત્રો આવું બધું મળી ગઈ પેટી માતા ભગવાનની.
ને ભલું કરજે મારી.
એ આવું થાય મિત્રો. જો મચ્છરની અગરબત્તી પણ આટલી ભાગી, આટલી નહીં ભાગી એટલે ચાલે. હવે આટલી હું બહાર હરગાવીશ મારે,
ને બાદ આખી હરગાવજે આખી રાતે.
પણ અડધી ભાગી ગઈ ને મમ્મી, એને થોડી ધ્યાન પૂરી કરવી પડે.
પણ બીજી ફરી હરગાવજે.
તો જો મિત્રો આ મચ્છરની અગરબત્તી હરગાવે ને એટલે એક પણ મચ્છર આવે નહીં, એની સુગંધી જ ના આવે એમ. અને મચ્છરની અગરબત્તી મૂકવાનું સ્ટેન્ડ મેં કેવું બનાવજો. જો આ છે ને,
કેટલું સરસ કૂદ.
આ પેલું બેટરીનું છે, આ બેટરીનું છે ને સીધું આમ પકડાઈ જ દેવાનું.
હે
જો આ ચાલો બરાબર. આખી રાત હર ગયા. આટલી અગરબત્તી છે ને આખી રાત હર ગયા આમ બાર કલાક લગીને, આમ બાર અગિયાર બાર કલાક લગીને આખી રાત હર ગયા.
હા, આખી રાત હરગે. હું હવા સાડા પાંચ છ વાગે જો ને ત્યાં હરકતી હોય, આટલી રહેલી હોય જરીક.
હમ હા વર્ષો વર્ષો ઉડાડી દઉં એટલે તો તારે ઊંઘી જવાનું તાર.
હમ
હા આ રીતનું છે મારું જીવન, મસ્ત મજાનું, નહીં મમ્મી?
હા, માથું મારે બહુ ટાટો કરે બા.
તો મિત્ર છે ને, મારો બીજો ફોન કઈ ગયો? વાગી ગયા છે આઠ ને પાંચ. જો મેં કહ્યું હતું ને આઠ વાગ્યા લગીને video શૂટ કરીશ અને બતાવીશ.
હું જવાનું
તો મિત્રો આઠ ને પાંચ થઈ ગઈ. કાયમ મારે આટલું કામ હોય હોજ હોજ પછી. હવે મમ્મી ભગવાનની કૃષ્ણ ભગવાનની સિરિયલ કાઢી આલું એટલે મમ્મી મારી જોશે, એક કલાક જોશે, પછી ફોન બંધ કરી દઈને મૂકી દેવાનો ફોન. અને પછી હું અગિયાર બાર વાગતા લગીન, આમ તો બે અઢી વાગતા લગીન જાગતો હોય, કેમ કે અમુક સબસ્ક્રાઈબ મિત્રના ફોન આવતા હોય, રાતે ફોન આવતા હોય બધું, એટલે બાકી મમ્મી ઊંઘી જાય.
કાં તો આપણે કેટલા વાગ્યા લગીને જાય જતો નહીં
હું તો બાપા બે અઢી વાગ્યા લગીન જાગ્યો હતો.
તું બધું આ બધું ખબર બધું મેલતો હતો.
જો મિત્રો, ત્યાં રાત આઠ સાડા આઠ થાય એટલે ફોન આવી જ જાય મિસ કોઈનો. પ્રકાશ પી, આપણે ફોન ઉઠાવીએ, સ્પીકર ફોન કરીએ. હેલો,
હા રાહુલભાઈ,
હા બોલો.
જય માતાજી.
જય માતાજી.
શું કરો છો?
આ ઊંઘવાની તૈયારી કરે છું.
ઊંઘવાની એમ કે?
હો
જમવાનું જમી લીધું?
હો, જમી લીધું.
એવું કેવું છે મમ્મીની તબિયત?
મસ્ત એકદમ મમ્મીની તબિયત.
એવું એમ ને?
કયું ગામ?
અમારે ગોધરાથી સત્તર કિલોમીટર થાય.
ગોધરાથી?
બાપા જમાઈ.
હા, ગોધરાથી સત્તર કિલોમીટર.
હા, અમે બી તમારી જેમ જ છીએ, બે માત્ર છીએ. તો મમ્મી, મારી મમ્મી તમને યાદ કરતે છે. તમે મમ્મીને ને રાહુલને પૂછી જુઓ એમ કે રાહુલભાઈને એમ કરે.
હા હા
હા, યાદ કરતે હતા. ફોન પાછો આજે તો નંબર બંધ હતો, પાછો હમણાં લગાડ્યો તો લાગી ગયો.
હા, લાગી જશે હવે.
હા હા હા.
બોલો.
તો video કોલ નહીં થાય કે?
થાય ને, વિડીયો કોલ થશે, કરો ફોન.
હા હા.
અને તમે અત્યારે વિડીયોમાં આવી જશો. અત્યારે એક શૂટિંગ બાકી હતું ને તો એ જ ચાલુ હતું.
એવું છે એમ કે?
હા, લો વિડીયો કોલ કર્યો, હેડો. તો મિત્રો જો,
હા,
હમ
એક મિનિટ.
હા, બધું શું આવ્યું?
હા, થાય.
બરોબર, કશું બીજું આવી ગયું.
હે.
એક્સેસ બધું શું આવ્યું યાર? ઊભા રહેજો. હા,
હા,
બરાબર, તમને વોટ્સઅપમાં કોલ કરું, ડાયરેક્ટ નહીં થતો.
એવું કે?
હા, તો મિત્રો આ ટાઈમ થાય ને એટલે મારે બધા સબસ્ક્રાઈબ મિત્રોના ફોન ચાલુ હોય. આપણે જો ચાલુ વિડીયોમાં મેં ફોન ઉઠાય, હવે video કોલ કરીએ આપણે એ ભાઈને કે મમ્મી જો વાત કરવી છે, રાહુલભાઈને જોવા છે, તો આપણે video કોલ કરીએ. બે મિનિટ પહેલાં આ જ નંબર હતો, સંપર્ક ઉમેરો. હા, શું નામ એમને કહ્યું? ગોધરાથી. તો આપણે ખાલી ગોધરા લો, કેમ કે નંબર એડ કરવો પડશે ને, કેમ કે ડાયરેક્ટ video કોલ ના થાય એટલે આ રીતે ગોધરા. વોટ્સઅપમાં જઈને મમ્મી જો વાત કરાવીએ. જો તો લગીન કેટલા મેસેજ આવી ગયેલા છે. આગળ આગળ ગોધરા video કોલ થાય એવું લાગતું જ નહીં. ખરા ખરા એવા એવા નંબર આવે ને મિત્રો કે બહુ અઘરું પડી જાય, video કોલ થાય એવું નહીં લાગતું. ગુજરાત ગુજરાત જો વોટ્સઅપ પર ચેટ કરીએ કે ઝડપી કશું બીજું આવી જાય. લિંક બનાવો અને શેર કરો. શું જાત જાતનું આવે ને, મારો video કોલ થાય એવું લાગતું જ નહીં. સાદો કોલ કરીને કહીએ કે તમે video કોલ કરો. હલો,
હા,
તમે video કોલ કરો, અહીંથી તો ખબર નહીં કશું બીજું આવે.
એવું છે એમ કે?
હા, આ જ નંબર પર video કોલ કરો.
થાય થાય ન થતું
નહીં થતું,
કેમ?
ખબર નહીં. હારો હવે
મારે અહીંથી હું એ તો કર્યું મેં,
ઉભા રહો, અહીં ડાયરેક્ટ video કોલ કરું જો જોઈએ.
ન થતું.
હા, આવીને પછી પાછું જતું રહે.
જતો રહે છે એમ કે?
હા જો,
કઈ નઈ, મમ્મી બી અમારે થોડું અંધારું છે.
હા
મમ્મી બી અમારે આડા જ પડ્યા છે ખાટલા, પણ ચાલશે. પણ અમે કીધું એમ જ લાવ ને વાત કરી લો એમ કરે કર્યો.
હા
કઈ છે મમ્મી ક્યાં?
હા, હાલો હાલો, વાત કરો
ઉભી રે. હે?
હા, હાલો, જય માતાજી.
વાત કરો.
હા, જય માતાજી. શું કરો છો?
હા, હું ગઈ જો
ઊંઘી ગયા?
જાગો હું ખાટલામાં.
જાગો એમ ને?
હા, ખાટલામાં આડી પડી.
એવું એમ ને?
હા.
શું જમ્યા?
શાક, ખીચડી,
શાક ખીચડી એવું એમ ને?
છાશ.
છાસ. મારે બી અમે બી અમે એમ જ છીએ, તો મમ્મી ને બે માત્ર હતા, તમને યાદ કરતી હતી મમ્મી.
હા
એમની મમ્મી તને યાદ કરતા હતા.
હા,
હા હા, તો તબિયત પૂછી જો પેલા એમ.
અમે બે જ માં દીકરો.
હા, અમે બે માત્ર એમ કે છે. હા, તમારે તો મમ્મીની તમારે જેવી ઉંમર જ છે, એટલે બીમાર રહે ને પાછો હારા થયા ને એવું થાય એવું થાય.
ભાઈ તમારે એવું મારા રાહુલ બધી છાંટો કરે.
એવું એમ ને? રાહુલ બધું બધું કરે એમ ને?
હા,
હારું હારું. એમ.
ખાવા એવું બધું રાહુલ બનાવે.
હા, તમારે મેન ગામડું કઈ?
હા,
ગામડું તમારું કઈ?
અમારું મેં અમારું મેન કઠોણા
અમારું ગામડું આ શેખડી.
કટ.
હે,
અહીં તો અત્યારે તો હાલમાં શેકડી રહીએ પણ.
હા, તો શેખડી,
હમ
શેખડી ગામ એમ?
પણ અમાર હા અસલ ગામ અમારું કઠોળા.
હમ
એવું એમ ને?
હા
વધારે.
હા, હું મમ્મી બોલે, મારા મમ્મી.
હા
હા
હા, હાલો.
હા હા હા.
મારે શું કહે?
સારા છો ને?
હા
હા.
તબિયત સાચવજો.
હવે તબિયત હા ને અમારે રોજ તબિયત એવું જ છે.
હા, એવું. હા, ભગવાન આપણા ભગવાન છે.
હોવે હોવે
જો આપણા છોકરો આપણી ઠાઠો કરે, તમે તો તમે તબિયત હાથો જો તમે હોવ.
હોવે
હા
હો.
હારું, પછી પાછા મળશું.
હા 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 હા
હા હો ને, હા, પાછો કોલ કરીશ હેડો. તબિયત સાચવજો તો.
હા, જય માતાજી.
આવજે.
તો મિત્રો પહેલો કોલ હવે રાતે અગિયાર બાર વાગ્યા લગી મેસેજ ને એ ફોન ચાલુ જ હોય છે. તો ચાલો મિત્રો, બહુ જ લાંબો આજનો વિડીયો થઈ ગયો છે, પણ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પહેલાં કરી દેજો. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી. જો અમે તો શું ગયા.